થોડાક મોટા થાય ને થોડીક બુદ્ધિ આવે ને એટલે બુદ્ધિના ગાળિયા થયા. હું આમ કરી નાખું, હું આમ કરી નાખું, હું આમ કરી નાખું, એટલે પણ કઈ ન બને. ઘણા એને કહેતા અમારે કોઈની જરૂર નથી. એટલે આ દુનિયામાં આવવા હાટું બે વ્યક્તિની જરૂર પડે અને આ દુનિયા છોડીને જાવ ને તેથી ચાર વ્યક્તિની જરૂર પડે. આવીએ નથી હકાતું ને જઈએ નથી હકાતું. શું મારે જરૂર નથી, જરૂર નથી સોટ્યા છો. અરે માણસનો અવતાર મળ્યો છે રામ. અને મને તો એમ થાય સતયુગ ને દ્વાપર ને તેતા ને બધું જવા દ્યો ને બધા કહે છે કળિયુગ છે, અત્યારે શું ઘટે છે, શું અત્યારે ઘટે છે? હું એ મને કયો તો હે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર, પણ તોય રોવે છે. જ્યાં જાવ ત્યાં બધા રોવે છે. આપણને એમ થાય ખરા આમને જોવે છે શું એ નથી ખબર પડતી. એક પાસે જાઓ તો કે ધાબુ ભરવું હોય છૂટા નથી, ને બીજા પાસે જાઓ કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા પાસે જાઓ કે છોકરાને બહુ તેડી ગયા વેવાય મોકલતા નથી, બીજા પાસે જાઓ તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન જડતા નથી. આપણે ક્યાં રોવું, આખી દુનિયા રોવે જ છે. હે ઈશ્વર મારે મેળવવો છે એના માટે બાપુ નરસિંહ રોવે, મીરા રોવે, જેઠીરામ રોવે, દાસી જીવન રોવે કે મારા બાપ, મારા બાપ તે માણા બનાવીને આ દુનિયામાં અમને મોકલ્યા અને તું અમને જો ભેટો ન થાય તો અમારો અવતાર ફોગટ વ્યો જાય. બાપુ કોણ રોવે છે? કોઈ રોતું નથી રામ. આ અત્યારે આપણા બધા ભક્તિઓ કરીને આ માંડવા નાખવી, શું કામ નાખવી? મારા જેવું હાસુ કોઈ નહીં કે આ શેલી ઘડી સુધારવા, બાકી વેરાગ બેરાગ કઈ નથી ફાટી ગયો. ઓલા ભાંઠા પડેલા કોકને ભાળવી ને આપણે એમ થાય કે આવો વારો ન આવે તે હાટું આ માંડવા નાખે બધું. હા, બધું વિચારવા જેવું છે. બાકી ઠેક સુધી બાપુ એક રંગાનો ઉજળા, જેના હાડમાં હલકી ન હોય વાત, એને દુનિયા માને. સમય આવે ને વળી જવાય. આ વળી નથી શકતા ને ત્યાં ખાડમાં જઈને પડે. અમે હુરાભાઈ ને અમે અત્યારે જ ગાડીમાં બેઠા બેઠા વાત કરતા હતા. મેં કીધું આ હમણાં કંઈક ઓલું ચેક ઇન બેક ઇન કંઈક આવ્યું ને બધું ઢીબી નાખ્યું. બધા કે ખાડા બુરવા માંડ્યા ને વાહન લઈ ગયા ને આમ કર્યું ને તેમ કર્યું. પણ મેં કીધું આ હું 81-82 ની સાલમાં અહીંયા આવ્યો ને, હું ગાડીમાં અહીંયા આવ્યો ને તારે મેં કીધું સારું પગમાં જોડું નહોતું કોઈને. અને બધા જાણતા હશો તમે કે આ વાત કરું છું ને તમને ખબર છે એવું નથી. તેથી કેવી પરિસ્થિતિ આ પંચાળની હતી. હે અત્યારે ફોર વ્હીલો લઈ લઈને ફરે છે તોય બાપુ પાસા જ નથી. હજી ઢળી લઉં, હજી ઢળી લઉં, લ્યો ઢળી લ્યો. સંતોષ જેવી ચીજ નથી. આપણા ગઢે હોની નોટ નહોતી ભાળી, પણ બાપુ એમના કાળજા કેવા હતા. એક રોટલાનો લોટ હોય અને માગણ આવે અને ઈ રોટલો બાપુ એને દઈ દે. કાલ આપણે એક દી ભૂખ્યા રહી હું ફેર પડે, આને બિચારાને કોણ રોટલો દે?
એક રોટલામાં જો બાપુ આવડા મોટા કાળજા હોય અને અત્યારે હજાર હજાર મણ થાય તો કે અમારે જ્યાં કઈ થયું જ નથી, મરો ન થયું હોય, જીવ જ ભિખારી થઈ ગયા ભલામણ. નકર ટાણું મળ્યું છે મારા રામ, એક હળવા ફૂલ થઈ જાવ ને બાપુ, મોજ આવે જીવન જીવવાની. દાસી જીવણ એને ગુરુ કે 18માં બાપુ ભીમ મળ્યા એવું કે છે. એટલે એ દાસી જીવણ જ્યાં ભજન ગાય ને ત્યાં બધું સત્સંગ કરે, ભજન કરે, અને પછી બધાને એમ કે કે ભાઈ કોઈને કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો મને કહેજો, રામાયણ, ગીતા, ભાગવત, કોઈ પણ પ્રશ્ન, કોઈને કાંઈ તકલીફ હોય તો મને કહેજો. હવે આ વાત ઉડતી ઉડતી ભીમ સાહેબના કાને પડી કે બાપુ એક દાસી જીવણ કરીને એક છે ભગત, પણ બાપુ ઓહો કેટલો જ્ઞાની પુરુષ કે કોઈ પણ તમને પ્રશ્ન મૂંઝવતો એના જવાબ આપે. ભીમ સાહેબ કહે છે કે એમ? તો કે હા. તો કે આની પાસે ક્યાંક પ્રોગ્રામ હોય તો એને કહેજો, મારે સાંભળવા આવવું છે. અને એ જ ગામમાં બાપુ દાસી જીવનનો પ્રોગ્રામ, અને કોકે ભીમ સાહેબને કીધું કે ઓલા દાસી જીવણ આવ્યા છે, તમારે સાંભળવા આવવું છે? કે હા હા, કે મારે સાંભળવો છે ને. અને દાસી જીવનના પ્રોગ્રામમાં બાપુ વાહે આમ ભીમ સાહેબ બેહી ગયા વાહે જોડામાં, અને જોડામાં જ બેહાય, કોઈ નો કે કાકો જાય. હા, બહુ બહુ ગાડલા ઉપર ચડવાની બહુ નો ભી મારવી. પછી કોઈક મોટા માણા આવે ને ધકાવી ધકાવીને જોડામાં કાઢે, એના કરતા પાથરા જોડામાં બેઠા હોય તો કોઈ નો કે. ભીમ સાહેબ બેહી ગયા આમ, અને પછી ભજન ને સંતવાણી ચાલુ થઈ, અને દાસી જીવન પછી વચ્ચે બંધ કરીને કહે છે કે કોઈને કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો કહેજો રામાયણ, ગીતા, ભાગવત વિશે. અને તરત જ બાપુ ભીમ સાહેબ ઊભા થયા, બે હાથ જોડીને કીધું કે મારો એક પ્રશ્ન છે. એ કે આ બાજુ આવો, આ બાજુ આવો, કોણ છો તમે? એ કે હું તો ભીમ સાહેબ મને કહે છે બધા, પણ મારો એક પ્રશ્ન છે બાપુ, મને પ્રશ્નનું સમાધાન કરી દ્યો. એ કે બોલો શું છે? એ કે આપની ઓળખાણ મારે જોવે છે. દાસી જીવન કે મને તમે નથી ઓળખતા, આવડું છોકરું મને ન ઓળખતું હોય એવું ન બને, તમે નથી ઓળખતા? એ કે છોકરું ઓળખતું હશે પણ હું નથી ઓળખતો, મને એટલું એક ઓળખાણ કરાવો, આપ કોણ છો? એ કે દાસી જીવન કે ને ઈ મારું નામ, કે ઈ તો આ પૂતળાનું નામ છે, હું તમારું નામ પૂછું. અને ભાઈ દાસી જીવન હલવાણા. પછી વિચાર કરે છે કે આ સાતીના ગાલના કપાળના માથું તો દાસી જીવન ક્યાં? અને ભાઈ ઊભા થઈ અને ભીમ સાહેબના પગમાં પડ્યા કે બાપુ મને આ ખબર નથી. કે તમે હું ઠેકડા મારા સાનો મોનો હળવો રે ને. પછી બાપુ એ 18માં ગુરુ એ ભીમ મળ્યા ને પછી ભ્રમણા ભાંગી. તમને મને ચા ભાંગે એવું જ હતું. સંતોની બાપુ ચોટ હોય, સંતના એક શબ્દ હોય. મારો હું હમણાં મેં વાત કરી એમ, આપણે આપણું હારા માણામાં નામ જ નથી મારું, આ તમને કહી દઉં. તમે બધા ભલે અમને બોલાવતા હોય, પણ સંતો પાસે થોડુંક ગણિત થયું ટૂંકમાં, સંતોએ મને માણા બનાવ્યો એટલા માટે.